નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પર્યાવરણના ટોપિકમાં આગળ સો પ્રશ્ન સોલ્વ કર્યા હતા વિડીયો નંબર એકની અંદર. તો આજે આપણે એકસો એક પ્રશ્નથી શરૂ કરીશું. પ્રશ્ન એકસો એક છે કે રમત શીખવાડનારને શું કહેવાય છે? તો રમત શીખવાડનારને આચાર્ય, કોચ, કંડક્ટર કે ખેલાડી કહેવાય? તો કે કોચ કહેવાય છે. પ્રશ્ન નંબર એકસો બે, નીચેમાંથી કયો સાપ ઝેરી નથી? તો કુરસા, કોબરા અને કાળોતરો ઝેરી હોય છે. ધામણ છે એ ઝેરી હોતો નથી. પ્રશ્ન નંબર એકસો ત્રણ છે, નાગગુંફનની ભાત શામાં વપરાય છે? તો ભરત ગૂંથણની અંદર નાગ ગુંફનની ભાત વપરાય છે. પ્રશ્ન નંબર એકસો ચાર છે, સાપ વિશે નીચેમાંથી કયું વિધાન સાચું નથી? તો સાપ બીનનો અવાજ સાંભળી શકે છે એ વાક્ય ખોટું છે, કારણ કે સાપ છે એ સાંભળી શકતા નથી. પ્રશ્ન નંબર એકસો પાંચ છે, ફળો અને શાકભાજી ખાવાથી શરીરને શું અસર થાય છે? તો ફળો અને શાકભાજી ખાવાથી થાક લાગે, માથું દુખે, શરીરની વૃદ્ધિ, બેચેની લાગે એવું નથી થતું, પણ શરીરની વૃદ્ધિ થાય છે. પ્રશ્ન નંબર એકસો છ છે, નીચે આપેલા પૈકી સાચું વિધાન પસંદ કરો. તો સાચું વિધાન છે કે મધનો સ્વાદ ગળ્યો હોય છે. પ્રશ્ન નંબર એકસો સાત છે, નીચે આપેલા જૂથમાંથી અનાજનું જૂથ કયું છે? તો ઘઉં, બાજરી, મકાઈ વગેરે અનાજ છે. પ્રશ્ન નંબર એકસો આઠ છે, નીચે આપેલા જૂથમાંથી કઠોળનું વર્ગ જૂથ કયું છે? તો મગ, ચણા, વાલ એ કઠોળ છે, એટલા માટે જવાબ આવશે બી. પ્રશ્ન નંબર એકસો નવ છે કે વાગેલા ઘા ઉપર લગાડવામાં ઉપયોગ થાય છે, તો કોનો ઉપયોગ થાય છે? હળદરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર એકસો દસ છે, નીચેમાંથી કઈ શાકભાજીનો સ્વાદ કડવો હોય છે? તો ઓપ્શન બી છે કારેલા, કારેલાનો સ્વાદ કડવો હોય છે. પ્રશ્ન નંબર એકસો અગિયાર છે, નીચે આપેલા જૂથમાંથી કડવા સ્વાદનું જૂથ કયું છે? તો કારેલા અને મેથી કડવા હોય છે, તો એ કડવા સ્વાદનું જૂથ છે. પ્રશ્ન નંબર એકસો બાર છે, નીચે આપેલા જૂથમાંથી અનાજનું જૂથ કયું છે? તો મકાઈ, જુવાર, ડાંગર એ અનાજ છે. બાકીમાં કઠોળ, એક એક કઠોળ આપેલા છે. પ્રશ્ન નંબર એકસો તેર છે, નીચે આપેલા જૂથમાંથી કઠોળનું જૂથ કયું છે? તો તુવેર, રાજમા એ કઠોળ છે. બાકીમાં એક એક ધાન્ય આપેલા છે. પ્રશ્ન નંબર એકસો ચૌદ છે, ડૉક્ટર માર્ટિન નામના સૈનિકના શરીરના કયા અંગ પર પ્રયોગ કરવામાં આવ્યો હતો? તો એનો ઓપ્શન જવાબ છે પેટ, કે ડૉક્ટર માર્ટિન નામના સૈનિક પર પેટ પર પ્રયોગ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર એકસો પંદર છે, નીચેમાંથી કોનો રસ જીભ પર મૂકતા ખાટો સ્વાદ અનુભવાય છે? તો આપણે સૌ જાણીએ છીએ કે લીંબુ સ્વાદે ખાટું હોય છે, તો લીંબુ ખાતા શરીરમાં ખાટો સ્વાદ અનુભવાય છે. પ્રશ્ન નંબર એકસો સોળ છે, નીચેમાંથી કયો રસ જીભ પર મૂકતા ગળ્યો સ્વાદ લાગે છે? તો ઓપ્શન સી છે શેરડીનો રસ. શેરડીનો રસ જીભ પર મૂકીએ તો ગળ્યો સ્વાદ લાગે. પ્રશ્ન નંબર એકસો સત્તર છે, નીચેમાંથી કયા મસાલાનો સ્વાદ તુરો હોય છે? તો હળદરનો સ્વાદ સ્વાદે તુરો હોય છે. પ્રશ્ન નંબર એકસો અઢાર, નીચે આપેલા જૂથમાંથી મસાલાનું જૂથ પસંદ કરો. તો મરી, ઇલાયચી, મીઠું એ મસાલાઓ છે, બાકીમાં શાકભાજીઓ આવે છે. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ છે, નીચે આપેમાંથી કઈ રમત ઘરમાં નહીં રમી શકાય? એટલે કે આઉટડોર રમત છે. તો વોલીબોલ છે એ આઉટડોર રમત છે, એ ઘરમાં રમી શકાય નહીં. પ્રશ્ન નંબર એકસો વીસ છે કે રમત ગમતના કોઈ સાધન વિના રમી શકાતી નથી. તો કબડ્ડી છે એ કોઈ પણ સાધનની એમાં જરૂર પડતી નથી, બાકીની રમતો છે એમાં સાધનની જરૂર પડે છે. પ્રશ્ન નંબર એકસો એકવીસ છે કે ભોજન વખતે સ્વાદ મોળો લાગે તો કયા મસાલાની જરૂર પડે છે? તો આપણને ખ્યાલ છે કે મીઠાની જરૂર પડે છે. પ્રશ્ન નંબર એકસો બાવીસ છે, ખોરાકના પાચનની શરૂઆત કયા અવયવમાંથી થાય છે? તો આપણે જાણીએ છીએ કે ખોરાકના પાચનની શરૂઆત જઠરમાં થાય છે. પ્રશ્ન નંબર એકસો ત્રેવીસ છે કે એસિડિટી થવાનું કારણ શું છે? તો એસિડિટી થવાનું કારણ છે કે ખોરાકનું યોગ્ય પાચન ન થવાથી, કે ખોરાકનું યોગ્ય પાચન બરાબર ન થવાથી, બી છે શાકભાજી ખાવાથી, ડી છે કડવો પદાર્થ ખાવાથી. તો સી આવશે કે ખોરાકનું પાચન બરાબર ન થવાથી. પ્રશ્ન નંબર એકસો ચોવીસ છે કે ના પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ કયા અંગમાં થાય છે? તો ના પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ છે એ મોટા મોટા આંતરડામાં થતું હોય છે. પ્રશ્ન નંબર એકસો પચીસ છે, ખોરાકને મોંમાંથી જઠરમાં લઈ જવાનું કાર્ય કોણ કરે છે? તો મોંમાંથી જઠરમાં લઈ જવાનું કાર્ય અન્નનળી કરે છે. તો જવાબ છે અન્નનળી. પ્રશ્ન નંબર એકસો છવ્વીસ છે કે કઈ રમત રમવા માટે ઘરની બહાર જવાની જરૂર પડે છે? તો ચેસની રમત રમવા માટે આપણે ઘરની બહાર જવાની જરૂર પડતી હોય છે, જરૂર પડતી નથી એમ કીધું છે. તો ચેસમાં નથી પડતી, ઇન્ડોર રમત છે. બાકીની ફૂટબોલ, ક્રિકેટ, ગોળા ફેંક એ આઉટડોર રમત છે. પ્રશ્ન નંબર એકસો સત્યાવીસ છે કે બીજને ફણગાવીને ખાઈ શકાય તેવું બીજ કયું છે?
તો મકાઈ, બાજરી છે એ તો અનાજ છે. રાજમા ફણગાવાય નહીં અને મગ ફણગાવી શકાય છે, તો બી આવશે મગ. પ્રશ્ન નંબર એકસો અઠ્યાવીસ, કયા ફળનું બીજ મોટું હોય છે? તો નીચેમાંથી કયા ફળનું? મોસંબી, તરબૂચ, ચીકુ, સફરજન. તો ચીકુનું બીજ મોટું હોય છે. પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ, કોના બીજનો ફેલાવો હવા દ્વારા થાય છે? કઈ વનસ્પતિના બીજનો ફેલાવો હવા દ્વારા થાય છે? તો આંકડો, કમળ, સફરજન, વડલો. તો એની અંદર આવશે આંકડો. આંકડાના બીજનો ફેલાવો હવા દ્વારા થાય છે. પ્રશ્ન નંબર એકસો ત્રીસ છે, કયું બીજ કઠોળ કહેવાય છે? તો ચણ્યા. ચણ્યા છે એ કઠોળ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો એકત્રીસ, બીજને ઉગવા માટે જરૂરી પરિબળ શું હોય છે? તો કે હવા, પાણી અને સૂર્યપ્રકાશ ત્રણેય બીજને જોઈએ છે, એટલે જવાબ આવશે ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર એકસો બત્રીસ છે, નીચેમાંથી કયું બીજ અંકુરિત થશે નહીં? તો ચણ્યા, મગ અને વાલ અંકુરિત થશે, પણ મગની દાળ છે મગની બે ફાડ થઈ ગઈ હોય છે એટલે અંકુરિત થશે નહીં. પ્રશ્ન નંબર એકસો તેત્રીસ છે કે સોયાબીનનું મૂળ વતન કયું છે? તો ઉત્તર અમેરિકા, ચીન, ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયા કે યુરોપ? તો ચીન છે એ સોયાબીનનું મુખ્ય વતન છે. પ્રશ્ન નંબર એકસો ચોત્રીસ છે કે નીચેમાંથી શેનું બીજ ચપટું હોય છે? તો સફરજનનું બીજ હોય છે એ ચપટું હોય છે. પ્રશ્ન નંબર એકસો પાંત્રીસ કે ભારતમાં મરચાં નીચેમાંથી કયા પ્રદેશમાં આવેલા છે? તો ઉત્તર અમેરિકા છે, દક્ષિણ અમેરિકા છે, ઓસ્ટ્રેલિયા કે યુરોપ? તો દક્ષિણ અમેરિકા પ્રદેશમાંથી મરચાં આવેલા છે. પ્રશ્ન નંબર એકસો છત્રીસ છે, મરચાં કયા દેશના વેપારીઓ ભારતમાં લાવ્યા હતા? તો ચીન, દક્ષિણ અમેરિકા, ઓસ્ટ્રેલિયા કે પોર્ટુગલ? તો કે પોર્ટુગલના વેપારીઓ ભારતમાં મરચાં લાવ્યા હતા. પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ છે કે ભારતના કયા રાજ્યમાં ચા સૌથી વધુ ઉગાડવામાં આવે છે? તો ભારતમાં અસમની અંદર ચા સૌથી વધુ ઉગાડવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો આડત્રીસ છે કે યુરોપમાંથી કઈ વસ્તુ ભારતમાં આવેલી છે? તો યુરોપમાંથી કોબીજ છે એ આવેલી છે. પ્રશ્ન નંબર ઓગણ એકસો ઓગણચાલીસ છે, ભીંડા ભારતમાં કયા દેશથી આવેલા છે? તો ભીંડા છે એ આફ્રિકાથી આવેલા છે. પ્રશ્ન નંબર એકસો ચાલીસ છે કે આમાંથી ભારતીય બીજ કયું છે? પરવળ છે, મરચાં છે, સોયાબીન, કોબીજ. તો આપણે જેમ જોયું એમ મરચાં પોર્ટુગલમાંથી, સોયાબીન ચીનમાંથી અને કોબીજ છે એ અન્ય દેશમાંથી આવ્યું છે. તો પરવળ છે એ ભારતનું બીજ ગણાય છે. પ્રશ્ન નંબર એકસો એકતાલીસ, બીજ વગર ઉગતી વનસ્પતિ કઈ છે? તો શેરડીમાં બીજ જો નહીં જોઈએ, રીંગણ, આંબો અને દૂધીમાં બીજ જોઈશે. પ્રશ્ન નંબર એકસો બેતાલીસ છે કે મસાલાની પટરાણી કોને કહેવાય છે? તો મરચાં છે એને મસાલાની પટરાણી કહેવાય છે. પ્રશ્ન નંબર એકસો તેતાલીસ, કયું બીજ પરદેશી નથી? તો મરચાં, સોયાબીન, કોબીજ અને કારેલા. તો એમાંથી કારેલા છે પરદેશી નથી, કારેલા ભારતના છે. પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસ, આપેલા બીજમાંથી ગોળાકાર બીજ કયું છે? તો આપેલા બીજમાંથી ગોળાકાર બીજ વટાણા છે. પ્રશ્ન નંબર એકસો પિસ્તાલીસ, આપેલા બીજમાંથી ચપટું બીજ કયું છે? તો આપેલા બીજમાંથી ચપટું બીજ છે એ તલ છે. તો જવાબ છે એ તલ. પ્રશ્ન નંબર એકસો છેતાલીસ, રસોડામાં મસાલા તરીકે વપરાતું બીજ કયું છે? તો હિંગ બીજ તરીકે નથી, હળદર બીજ તરીકે નથી આવતી, તજ પણ બીજ તરીકે નથી આવતી, પણ મરી બીજ તરીકે આવે છે. તો મસાલાનું બીજ મરી છે. પ્રશ્ન નંબર એકસો ને સુડતાલીસ, નીચેમાંથી કોનું બીજ કાંટાવાળું બીજ છે? તો કણજી, બાજરી, ગોખરું અને આંકડો. તો એની અંદરથી ગોખરું બીજ છે એ કાંટાવાળું બીજ આવે છે. પ્રશ્ન નંબર એકસો ને અડતાલીસ, કઠોળને ફણગાવવા માટે સૌ પ્રથમ શું કરીશું? તો કઠોળને ફણગાવવા માટે આપણે એને ભીના કપડામાં રાખવા પડે, એટલે જવાબ છે ડી. પ્રશ્ન નંબર એકસો ને ઓગણપચાસ, નીચેમાંથી દ્વિદળી બીજ કયું છે? તો જેની બે ફાટ થાય એને દ્વિદળી કહેવાય. તો મગની બે ફાટ થાય છે એટલે એ આવશે મગ. પ્રશ્ન નંબર એકસો પચાસ છે, કોફી કયા દેશમાંથી ભારતમાં આવી? તો કોફી છે એ આફ્રિકાથી ભારતમાં આવેલી છે. પ્રશ્ન નંબર એકસો એકાવન છે, નીચેમાં પૈકી કયો છોડ શિકારી છોડ કહેવામાં આવે છે? તો જવાબ છે સી, કર્ણ કળશપર્ણ એ શિકારી છોડ ઓળખાય છે. પ્રશ્ન નંબર એકસો બાવન છે, નીચે પૈકી કયું એકદળી બીજ છે કે જેની બે ફાટ થાય દ્વિદળી, બે ફાટ ન થાય એક દળી. તો ઘઉંની બે ફાટ નહીં થાય એટલે ઘઉં એક દળી બીજ છે. પ્રશ્ન નંબર એકસો ત્રેપન, પાણી ભરેલા ગ્લાસમાં ડૂબેલા લીંબુને ઉપરની સપાટી પર લાવવા શું કરવું પડશે? તો ગ્લાસમાં થોડું મીઠું નાખો તો એ લીંબુ છે એ ઉપર આવી જશે. તો જવાબ એ છે, ગ્લાસમાં થોડું મીઠું નાખવું. પ્રશ્ન નંબર એકસો ચોપન, ખાંડને પાણીમાં ઓગાળતા શું જોવા મળે છે? તો ખાંડને પાણીમાં ઓગાળતા રંગમાં કોઈ પણ ફેરફાર જોવા મળશે નહીં. જવાબ છે બી. પ્રશ્ન નંબર એકસો પંચાવન છે કે ખા પાણીમાં ખાંડ કરતાં મીઠું કેમ ઝડપીથી ઓગળતું હશે? તો તે જવાબ છે તે પાણીના ક્ષારને સૂકવીને બનાવેલું છે તે માટે.
પ્રશ્ન નંબર એકસો છપ્પન છે, નીચેમાંથી ખાવાની કઈ કઈ વસ્તુના જૂથને સુકવણી કરવામાં આવે છે? તો બટેકાની વેફર છે, ઘઉંના પાપડ અને ચોખાના પાપડ. જવાબ છે બી. પ્રશ્ન નંબર એકસો સત્તાવન છે કે કયા સમુદ્રમાં કોઈ ડૂબતું નથી? તો મૃત સમુદ્રની અંદર કોઈ ડૂબતું નથી, તેની અંદર ખારાશનું પ્રમાણ વધુ હોય છે એટલા માટે. પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાવન છે, દૂધને પાણીમાં નાખતા શું થયેલું જોવા મળે છે? તો તે પાણીની અંદર ભળી જાય છે, તો એટલા માટે જવાબ આવશે સી, તે પાણીમાં ભળી જશે. પ્રશ્ન નંબર એકસો ને ઓગણસાઠ, નીચેમાંથી કયા જૂથના પદાર્થ પાણીમાં ઓગળતા નથી? તો ઓપ્શન છે ડી, લોખંડ, ચોખા, લાકડાનો વેર, જે પાણીમાં ઓગળતા નથી. પ્રશ્ન નંબર એકસો સાઠ છે, નીચેમાંથી કયા જૂથના પદાર્થ પાણીમાં ઓગળે છે? તો આપણે જાણીએ છીએ કે મીઠું, ખાંડ અને સંચળ પાણીની અંદર ઓગળી જાય છે, એટલા માટે જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર એકસો એકસઠ, તેલ પાણીમાં કેમ દ્રવ્ય થતું નથી? તો જવાબ આવશે કે તે બંનેની ઘનતા અલગ અલગ હોય છે, એટલા માટે પાણીમાં દ્રવ્ય થતું નથી. એટલે જવાબ છે ઓપ્શન એ. પ્રશ્ન નંબર એકસો બાસઠ, મીઠાવાળા પાણી અને ચોકના પાવડરવાળા પાણીને થોડા સમય રાખી મૂકશું તો શું તફાવત જોવા મળશે? કે બંને મિશ્ર થઈ જશે, મીઠાનો પાવડર નીચે અને ચોકનો પાવડર ઊંચો દે ઉપર દેખાશે, કે ચોકનો પાવડર પાણી નીચે જમા થયેલો દેખાશે? તો જવાબ આવશે સી, ચોકનો પાવડર પાણી નીચે જમા થયેલો દેખાય. પ્રશ્ન નંબર એકસો ત્રેસઠ છે, પાણીને વધારે સમય ગરમ કરવાથી શું થશે? તો એનો જવાબ આપણે જાણીએ છીએ કે પાણીની વરાળ બની જશે. તો જવાબ છે ઓપ્શન બી, પાણીની વરાળ. પ્રશ્ન નંબર એકસો ચોસઠ, મીઠું ઓગાળેલા પાણીને ગરમ કરતા તેનું શું થશે? તો એનો જવાબ છે ડી, માત્ર પાણીનું જ બાષ્પીભવન થશે. પ્રશ્ન નંબર એકસો પાસઠ છે કે લીંબુ પાણીમાં ડૂબી જાય છે, પરંતુ તેને પાણી પર તરતું રાખવા શું કરવું છે જોઈએ? તો તેને મીઠાવાળા પાણીમાં નાખવું જોઈએ અથવા તો તે પાણીમાં મીઠું નાખવું જોઈએ. તો જવાબ આવશે એ, મીઠાવાળા પાણીમાં નાખવું જોઈએ. અસ્તુ. તો આવા નવા આપણે વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ. બાકીનો ભાગ છે એ આપણે આગળ મૂકશું પ્રશ્ન.